આજે વસંત પંચમી એટલે ભરૂચનો પ્રાગટ્ય સ્થાપના દિવસ. દર વર્ષે મહાસુદ પાંચમ એટલે કે વસંત પંચમીના દિવસે ભરૂચનો સ્થાપના દિવસ ઉજવવામાં આવે છે. ઐતિહાસિક અને પૌરાણિક મહત્વ ધરાવતી પ્રાચીન નગરી ભૃગુ ઋષિની કર્મભૂમિ છે. ભૃગુ ઋષિએ કાચબાની પીઠ ઉપર સવાર થઈ તેમના અઢાર હજાર શિષ્યો સાથે ભરૂચને વસાવ્યું હતું. માનવામાં આવે છે કે હજારો વર્ષ પહેલા મહર્ષિ ભૃગુએ નર્મદા નદી કિનારે આ શહેરની સ્થાપના કરી હતી, તેથી તેમનું પ્રાચીન નામ ભૃગુ કચ્છ હતું. દેશની પ્રાચીન નગરી એવા ભરૂચના ભવ્ય વારસાને યાદ કરતા ખાસ કોઈ મોટા કાર્યક્રમો યોજાતા નથી, તે કમનસીબી છે. ભરૂચ એ વિશ્વનું સૌથી જૂના સતત વસવાટ ધરાવતા શહેરોમાંનું એક ગણાય છે, જેનો ઉલ્લેખ પુરાણો અને ગ્રીક પ્રવાસીઓના લખાણોમાં પણ જોવા મળે છે.
નર્મદે હર. આપણા ભરૂચનો આજે સ્થાપના દિવસ. વસંત પંચમીના શુભ દિવસે ભરૂચની સ્થાપનાને લગભગ આઠ હજાર વર્ષો કરતાં વધુ સમય વીતી ગયો અને આજે સમગ્ર ભરૂચ એ સ્થાપના દિવસ ઉજવી રહ્યો છે, ત્યારે ભરૂચવાસીઓને સૌને શુભકામનાઓ. આપણા ભરૂચને અતિ પવિત્ર માનવામાં આવે છે. ભરૂચમાં નર્મદા કિનારે આવેલા અનેક સ્થળો જે તીર્થધામો તરીકે ઓળખાય છે, અહીં માત્ર નદીમાં સ્નાન કરી પૂજન અર્ચન કરવાથી આપણને મોક્ષ મળે છે એવી શાસ્ત્રોક્ત માન્યતાઓ છે. અને સાથે સાથે ભરૂચમાં આવેલા જે ઐતિહાસિક સ્થળો છે એમાં પર જો નજર કરીએ તો ગાયત્રી મંદિરથી શરૂ કરી અને આપણા ખોડિયાર માતાના મંદિર સુધીમાં ઓગણચાલીસ જેટલા સ્થળો છે. એ સ્થળોનું લિસ્ટ અત્યારે મૂકી શકાય એમ છે, પણ મિત્રોને સૌને વિનંતી કે આ સ્થળોની મુલાકાત કરીને આપણે પણ એનું મહાત્મ્ય જાળવીએ અને ભરૂચને સ્વચ્છ અને સુંદર બનાવીએ એવી અભ્યર્થના.